છોટાઉદેપુર જિલ્લાના રંગપુર ગામે કુહાડીના ઘા ઝીકી 51 વર્ષની મહિલાનું મોત નિપજાવ્યું. છોટાઉદેપુર તાલુકાના રંગપુર ગામ ખાતે પટેલ ફળિયામાં રહેતી ગુજલીબેન કાનસિંગભાઈ રાઠવા, ઉંમર વર્ષ 51ને રાયસિંગભાઈ મોતીભાઈ રાઠવાએ કુહાડી વડે બરડાના ભાગે, મોઢાના ભાગે અને ડાબા હાથમાં કાંડાના ભાગે ગંભીર ઈજાઓ પહોંચાડી કમકમાટી ભર્યું મોત નિપજાવ્યુંની ઘટના બની છે. છોટાઉદેપુર તાલુકાના રાઠ વિસ્તારમાં આવેલા રંગપુર ગામે કાળજું એક કંપાવનારી ઘટના બની હતી, જેમાં આરોપી રાયસિંગભાઈ મોતીભાઈ રાઠવા, રંગપુર પટેલ ફળિયાના રહેવાસીએ ગુજલીબેન કાનસિંગભાઈ રાઠવાને શરીર ઉપર કુહાડીના ઘા ઝીકી મોતને ઘાટ ઉતારી દીધી. બનાવની હકીકત એવી છે કે તારીખ 23 મે 2024ના 8:35 કલાકની આસપાસ રંગપુર ગામના પટેલ ફળિયામાં રહેતા રાયસિંગભાઈ મોતીભાઈ રાઠવાની છોકરી મંજુબેન રાઠવાને આ બનાવના ફરિયાદી શર્મિલાબેનના દિયર કમલેશભાઈ સાથે આડા સંબંધ હોય, જે આરોપી રાયસિંગભાઈ જોઈ ગયા હતા. જે અંગે ઠપકો આપતા આરોપી રાયસિંગભાઈની છોકરી તેના ઘરે આવી ત્યારે તારીખ 16 માર્ચ 2024ના રોજ પોતે ગળે ફાંસો ખાઈ આત્મહત્યા કરી લીધી હતી. જેની અદાવત રાખી રાયસિંગભાઈ રાઠવાએ મરનાર ગુજલીબેનને કહ્યું કે તમે મારી છોકરીને મારી ખાઈ ગયા છો, તેમ કહી ગુજલીબેનને કુહાડી વડે બરડામાં પાછળના ભાગે તેમજ મોઢાના ભાગે અને ડાબા હાથના કાંડામાં ગંભીર ઈજાઓ પહોંચાડતા ઘટના સ્થળ ઉપર મોત નીપજ્યું અને છોકરીના પ્રેમ પ્રકરણનો કરુણ અંજામ આવ્યો હતો. કલેક્ટરના જાહેરનામાનો ભંગ કરી ગંભીર ગુનો આચર્યો હતો. જે બાબતે પોલીસે રંગપુર પોલીસ મથકમાં ગુનો નોંધી આગળની કાર્યવાહી હાથ ધરી હતી. ઘટનાથી સમગ્ર રંગપુર વિસ્તારમાં ચકચાર મચી ગયો હતો. પોલીસ દ્વારા ઇપિકો કલમ 302 અને જીપી એક્ટ 135 મુજબ ગુનો નોંધી કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી. આ અંગે છોટાઉદેપુરના એએસપી ગૌરવ અગ્રવાલ જણાવ્યું હતું કે રંગપુર
आज सुबह 8:45 के करीब शर्मिला बहन करके एक औरत रंगपुर पुलिस स्टेशन में फरियाद लेके आई कि जो उनकी सास है, जिनका नाम गुजली बहन है, उनको उस सास के देवर ने, जिनका नाम राय सिंह भाई है, कुल्हाड़ी लेके मार दिया है। तो ये फरियाद लेके आई तो उसकी जानकारी के बाद पता चला कि इस बनाव का कारण यह है कि आज से एक महीने पहले रायसिंह भाई की जो बेटी थी उनका प्रेम संबंध चल रहा था, जो मरद जनार है गुजली बहन, उनके बेटे के साथ। इस प्रेम संबंध के चलते उनकी बेटी ने सुसाइड कर लिया था। तो इस सुसाइड की वजह से रायसिंह भाई जो आरोपी है वो बैरभाव रखते थे और जो जिसके साथ प्रेम संबंध था वो लड़का तो बहुत टाइम से गांव में नहीं आया था, लेकिन उसकी माँ के साथ बैरभाव था, उनको परेशानी होती रहती थी। और आज सुबह उन्होंने कुल्हाड़ी लेके गुस्से में आके उनके गुजली बहन की पीठ पर दो बार प्रहार किया और उनके जो चेहरे की डाबी बाजू पे और कंधे पर कुल्हाड़ी मारकर उनकी हत्या कर दी।
સર, આરોપી
आरोपी को हम लोगों ने डिटेन कर लिया है। आरोपी अभी पुलिस स्टेशन में रखा हुआ है।
આજ રોજ રંગપુર ગામે રાઠવા ગુજલીબેન કાનસિંહભાઈ મારા માસી થાય છે. તેમની આજે વહેલી સવારે લાકડા કાપવા ગઈ હતી, ત્યાં પાછળથી આવીને મારા કાકા રાઠવા રાયસિંહભાઈ મોતી ઘા કરી, કુહાડીના ઘા કરીને હત્યા કરી નાખી છે. તે અર્થે અમે આજે પોસ્ટમોર્ટમ માટે ઉદયપુર લાવ્યા છે. જૂની અદાવતે લઈને હત્યા કરવામાં આવી છે. પોલીસને જાણ.
मित्रों, अभी तक आपने Pithora Samachar YouTube channel subscribe नहीं की है तो कृपया सब्सक्राइब करें ताकि देश व दुनिया की हर खबर आपको मिलती रहे। धन्यवाद।